નમસ્કાર ખેડૂત મિત્રો, હું દિનેશ દેસાઈ સ્કાયલોન પરિવાર વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ ગામ ભદ્રેસી, તાલુકો વઢવાણ. એક પ્રગતિશીલ ખેડૂતે આપણી સ્કાયલોનની માલાબાર તુવેર વાવેલી છે, તો ખુદ ખેડૂતના મોઢે પૂછી કે આપણી તુવેર એમને કેવી લાગી. નમસ્કાર, તમારું નામ?
રમેશભાઈ ગણેશભાઈ.
રમેશભાઈ ગણેશભાઈ, તમારો મોબાઈલ નંબર?
990966321.
બરાબર. તમે આ કઈ કંપનીની તુવેર વાવેલી છે? સ્કાયલોન.
સ્કાયલોન.
સ્કાયલોનની માલાબાર.
માલાબાર.
બરાબર. તમે આ વેરાયટી તમને કેવી લાગી?
બહુ સરસ લાગી.
બરાબર. તમે આ વેરાયટીમાં શું ટ્રીટમેન્ટ આપેલી છે?
આમાં કઈ જ નથી આપેલી.
બરાબર. પિયત કે કઈ?
નહીં, કઈ જ નહીં, બિન પિયત છે આ.
એકદમ બિન પિયતમાં વેરાયટી ઊભી છે.
હા.
તમને આ વેરાયટી કેવી લાગી બીજી વેરાયટી જોતા?
બહુ સરસ લાગી.
બરાબર. જોઈ શકો છો ખેડૂત મિત્રો, આમ ઝુમખામાં થાય ને સિંગુ બીંગુ અને નીચેથી ડાયડું પાડે.
પુષ્કળ માલ, હા.
પુષ્કળ માલ અને આખામાં આવી જ ઊભી છે ને એકદમ?
હા, એકદમ.
કેટલા વીઘાનો પ્લોટ છે?
આ છે 6-7 વીઘા જેવું.
7 વીઘા જેવું હોય છે. બરાબર. તો બીજા ખેડૂત મિત્રોને વાવી હોય તો ભલામણ કરાય ને કે ના વેરાયટી વવાય?
હા, બહુ સરસ વેરાયટી.
દેખાડજો ભાઈ, આપણે આ બાજુ સ્કાયલોનની તુવેર જોઈ શકો છો, બિન પિયતમાં એકદમ, કોઈ ટ્રીટમેન્ટ નથી આપી, દવા પણ નથી મારી ને?
કોઈ જ દવા નહીં હજી.
બરાબર. સ્કાયલોન માલાબાર. ધન્યવાદ.